મિત્રો, હવામાન વિભાગ આગામી અઠ્યાવીસ ઓગસ્ટથી બે સપ્ટેમ્બર સુધી ભારે પવન સાથે વરસાદ પડવાની શક્યતા રહેવામાં આવશે. ત્યારબાદ ખાસ કરીને દક્ષિણ ભારતને યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે અને માછીમારો દરિયો ના ખેડવે એની સૂચના આપવામાં આવી રહી છે. અંબાલાલની આગાહી અઢાર સપ્ટેમ્બરથી લઈ ત્રીસ સપ્ટેમ્બર સુધી વચ્ચે બંગાળમાં એક સિસ્ટમ ક્રિયા થવાની શક્યતા રહેશે. આ સિસ્ટમ ક્રિયા કારણે હવા દબાણ થવાથી વરસાદ થવાની શક્યતા રહેશે. રાજ્યમાં સિઝનનો પંચ્યાસી પર્સન્ટ જેટલો વરસાદ પડી ગયો છે. ઉત્તર ગુજરાતમાં અઠ્યાસી પોઈન્ટ એંસી જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. આજના વિડીયોમાં બસ આટલું જ મિત્રો. અને વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો.